ઉજ્જૈન આવ્યા છે. મહાકાલ ક્ષિપ્રા નદીના કાંઠે આપણે એક મહાદેવનું ભજન લઈએ છીએ. એવું શ્રી શિવ શંકરનું નામ અમને પ્રાણ પ્યારું છે. એવું શ્રી ભોળાનાથનું નામ અમને પ્રાણ પ્યારું છે. પ્રાણ પ્યારું છે, અમને અતિશય વાલું છે. એવું શ્રી શિવ શંકરનું નામ અમને પ્રાણ પ્યારું છે. સાગર કાંઠે શોભે, વેરાવળ મધ્ય બિરાજે, એવું શ્રી સોમનાથનું નામ અમને પ્રાણ પ્યારું છે. એવું શ્રી શિવ શંકરનું નામ અમને પ્રાણ પ્યારું છે. શૈલેષ પહાડ બિરાજે, જ્યાં કૃષ્ણ સુંદર ગાજે, એવું શ્રી મલ્લિકાર્જુનનું નામ અમને પ્રાણ પ્યારું છે. એવું શ્રી શિવ શંકરનું નામ અમને પ્રાણ પ્યારું છે. ઉજ્જૈન મધ્ય બિરાજે, જ્યાં ક્ષીપ્રા નીર વહાવે. ઉર્જન ઉજ્જૈન મધ્ય બિરાજે, જ્યાં ક્ષીપ્રા નીર વહાવે, એવું શ્રી મહાકાલેશ્વરનું નામ અમને પ્રાણ પ્યારું છે. એવું શ્રી શિવ શંકરનું નામ અમને પ્રાણ પ્યારું છે. મધ્ય પ્રદેશ બિરાજે, જ્યાં નર્મદા સુંદર ગાજે, એવું શ્રી ઓમકારેશ્વરનું નામ અમને પ્રાણ પ્યારું છે. એવું શ્રી શિવ શંકરનું નામ અમને પ્રાણ પ્યારું છે. મહારાષ્ટ્ર મધ્ય બિરાજે, જેનું સ્વરૂપ સુંદર ગાજે, એવું શ્રી વૈદ્યનાથનું નામ અમને પ્રાણ પ્યારું છે. એવું શ્રી શિવ શંકરનું નામ અમને પ્રાણ પ્યારું છે. પૂના મધ્ય બિરાજે, ભક્તોને શુભ ફળ આપે, એવું શ્રી શંકરનું નામ અમને પ્રાણ પ્યારું છે. એવું શ્રી શિવ શંકરનું નામ અમને પ્રાણ પ્યારું છે. સાગર કાંઠે શોભે શ્રી રામચંદ્ર રાધે, એવું શ્રી રામેશ્વરનું નામ અમને પ્રાણ પ્યારું છે. દ્વારકા બેટે બિરાજતા દૈત્યોનો તાપન સાવી, એવું શ્રી નાગેશ્વરનું નામ અમને પ્રાણ પ્યારું છે. કાશી મધ્ય બિરાજે મા ગંગાજીને કાંઠે, એવું શ્રી વિશ્વનાથનું નામ અમને પ્રાણ પ્યારું છે. ગોદાવરીના કાંઠે જેનું સ્વરૂપ સુંદર ગાજે, એવું શ્રી ત્રંબેશ્વરનું નામ અમને પ્રાણ પ્યારું છે. હિમાલયમાં બિરાજે ભક્તોના શુભ ફળ આપે, એવું શ્રી કેદારેશ્વરનું નામ અમને પ્રાણ પ્યારું છે. વેરલ ગામે બિરાજે જ્યાં નર્મદા સુંદર ગાજે, એવું શ્રી કૃષ્ણેશ્વરનું નામ અમને પ્રાણ પ્યારું છે. એવું શ્રી શિવશંકરનું નામ અમને પ્રાણ પ્યારું છે. એવું શ્રી મહાકાલેશ્વરનું નામ અમને પ્રાણ પ્યારું છે. એવું શ્રી ભોળાનાથનું નામ અમને પ્રાણ પ્યારું છે. બોલો શ્રી મહાકાલ મહાદેવની જય.